સુરતના ઉધના વિસ્તારમાં રાહુલ એપાર્ટમેન્ટ નામથી ગેંગ ચલાવનાર રાહુલ પીપળે પર હવે કાયદાનું વલણ વધુ કડક બન્યું છે. ઉધના પોલીસ દ્વારા કડક બંદોબસ્ત સાથે આજે આરોપી રાહુલના ત્રણ મકાન પર હથોડો અને બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું હતું. આરોપી રાહુલે સરકારી આવાસ નજીક ગેરકાયદે બનાવેલા મકાન તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. આરોપી આવાસના મકાનમાં ત્રણ ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું, જેને પણ તોડી પાડવામાં આવ્યું હતું. સુરતના ઉધના વિસ્તારમાં રાહુલ પીપંડે દ્વારા ગેરકાયદેસર રીતે ત્રણ મકાન બાંધવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ તે અવૈધ પ્રવૃત્તિઓ માટે કરતો હતો. પોલીસે તપાસમાં કહ્યું કે આ ત્રણ મકાન રાહુલની ગેંગ માટે કેન્દ્રીય હેડક્વાર્ટર્સ તરીકે કામ કરતા હતા, જ્યાંથી તે અવૈધ ધંધા અને ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવતા હતા. કાયદાની લાલ આંખ પડતા હવે આ ગેંગના પાયા હચમચી ગયા છે. આરોપી રાહુલ એપાર્ટમેન્ટ ગેંગનો ડોન છે, જેની સૂર્યા મરાઠી હત્યા કેસમાં પણ સંડોવણી છે. આરોપી રાહુલ સામે ગુસ્સીટોક, મારામારી, હત્યા જેવા 22 ગુના નોંધાયેલા છે. સરકારી આવાસની બહાર રાહુલ દ્વારા ત્રણ ગેરકાયદેસર મકાન બાંધવામાં આવ્યા હતા, જેને સુરત ઉધના પોલીસ અને મહાનગરપાલિકાના કર્મચારીઓ તોડી પાડ્યા હતા. અને એટલું જ નહીં, રાહુલ સરકારી આવાસમાં રહે છે, જ્યાં તેણે ઘરની અંદર પણ 3 ફૂટનું ગેરકાયદેસર બાંધકામ કરી લીધું હતું. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ ઉધના પોલીસની મદદથી આ બાંધકામ પર હથોડો ઝીક્યો હતો. સુરતના સરકારી આવાસની ઓળખ હવે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે થઈ ગઈ છે. રાહુલ પીપંડેની ગેંગની કુખ્યાત પ્રવૃત્તિના કારણે આ વિસ્તાર રાહુલ એપાર્ટમેન્ટ ગેંગનું ગઢ ગણાય છે. સરકારી આવાસના ગ્રાઉન્ડ ફ્લોર પર રાહુલનું મકાન પણ છે અને જ્યાંથી તે અપરાધિક પ્રકૃતિઓ પણ ચલાવતો હતો.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસીમાં જે સરકારી આવાસ છે એમાં રાહુલ ભાઈદાસ પીંપળે કરીને એક વ્યક્તિ છે, જે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે. આ રાહુલ એપાર્ટમેન્ટ અગાઉ મર્ડર, એટેમ્પ્ટ ટુ મર્ડર, ખંડણી, લૂંટ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ હતો. એ પોતાના કેટલાય મિત્રો સાથે મળીને આ પ્રકારની પ્રવૃત્તિ આચરતો હતો, જેને લઈને અગાઉ પણ તેના વિરુદ્ધ ગુજસીટોક જે ઓર્ગેનાઇઝ ક્રાઇમની આખી કાયદો છે ઓર્ગેનાઇઝ ક્રાઇમનો, એના વિરુદ્ધ એના હેઠળ એના રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત એના વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરી હતી. આજે રાહુલ એપાર્ટમેન્ટ છે, પોતાના ઘરની બાજુમાં ગેરકાયદેસર રીતના 3 રૂમ બાંધીને રહેતો હતો. એ 3 રૂમમાં પોતાના મિત્રો સાથે બેસી રહેતો, લોકોને પરેશાન કરતો અને જે જગ્યા છે એ પણ સરકારી જગ્યા છે, એના ઉપર એણે દબાણ કરી દીધું હતું. આ પ્રકારની પ્રવૃત્તિઓને ડામવા માટે જ આ કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેરની જે એસએમસી છે, એસએમસી દ્વારા એણે આ જગ્યા કન્ફર્મ કરવામાં આવી કે આ ગેરકાયદેસર બાંધકામ છે. ત્યારબાદ એસએમસીની ટીમની સાથે પોલીસની ટીમ અહીંયા હાજર છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ડામવાની અત્યારે કામગીરી ચાલુ છે.